નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. ગઈકાલે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયા એના લેટર પેડ ઉપર સહી સિક્કાથી અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ પ્રદેશની અંદર પ્રદેશ નેતૃત્વમાં અને રાષ્ટ્રીય નેતૃત્વમાં ફરિયાદ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે કે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય રેતી અને દારૂમાં હપ્તાઓ લે છે. અમરેલી તાલુકા પંચાયતનું વહીવટ કૌશિકભાઈ વેકરિયા કરે છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને વહીવટ કરવા નથી દેતા. અમરેલી જિલ્લા પંચાયત અને અમરેલી નગરપાલિકાનો વહીવટ પણ કૌશિકભાઈ વેકરિયા કરે છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરપાલિકા કે જિલ્લા પંચાયતનો વહીવટ કરવા નથી દેતા. આવી અનેક બાબતોએ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ કાનપરિયાના લેટર પેડ ઉપર એના સહી સિક્કાથી પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વમાં રજૂઆત અને ફરિયાદ કરવામાં આવી છે. તો કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું, જો તમે સાચા હો, રેતી અને દારૂના હપ્તા ન લેતા હો, તો તમારે ખરેખર આ જે પ્રકરણ જેણે ઊભું કર્યું છે એના વિરુદ્ધમાં સીબીઆઈ તપાસ કરાવડાવવી જોઈએ. અને અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ કાનપરિયાને પણ કહેવા માગું છું, જો ખરેખર આ તમારા લેટર પેડનો ખોટો ઉપયોગ થયો હોય, તમારા સહી સિક્કા કે તમારો સ્ટેમ્પ ન હોય, તો તમારે પોલીસ ફરિયાદ છે દાખલ કરાવવી જોઈએ અને તપાસ કરાવવી જોઈએ. જે સત્ય છે એ બહાર લાવવું જોઈએ. એટલે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર જે ધુવાડો નીકળે છે એ આગ તો ક્યાંક લાગેલી છે અને આમાં ક્યાંક ને ક્યાંક મહદ અંશે સત્ય હોય એવું ક્યાંક દેખાઈ આવે છે. એટલે કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું, ખરેખર તમે દૂધે ધોયેલા હો અને ખરેખર તમે રેતી કે દારૂના હપ્તા ન લેતા હો અને ખરેખર તમે અમરેલી તાલુકા પંચાયત, અમરેલી જિલ્લા પંચાયત, અમરેલી નગરપાલિકા એનો વહીવટ તમે પોતે ન કરતા હો, તો તમારે ખરેખર સીબીઆઈ તપાસ કરાવીને તમારે સાબિત કરી દેવું જોઈએ કે તમે નિર્દોષ છો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.